સતી લોયણને એક જ શબ્દ લાગી ગયો. લાખાનો ભાઈ 10 વર્ષનો હતો ને એણે એમ કીધું, પેલા તો બૈરાઓ ભેગી 4-5 પાણી જાતી હતી ને એમાં લોયણ પાણી ભરીને જ્યારે પાછી વળી ત્યારે ગામની અંદર ઢોલ નગારા ત્રાસા આવો અવાજ આવતો હતો. એટલે કીધું કે ભાઈ આ ગામમાં શું છે, આ આટલો બધો કઈ પ્રસંગ છે, ઉત્સવ છે, કોઈના સામૈયા છે? તો કે હા, સેલરસિંહ બાપુનું સામૈયું છે અને સેલરસિંહ બાપુ આપણા ગામમાં પધાર્યા છે. તો એને કોકે પૂછ્યું કે તો શું લોયણ તારે સેલરસિંહ બાપુ પાસે જાવું છે? તો લોયણ કહે છે કે મારે જાવું તો મને રોકનાર કોણ? એમાં 10 વર્ષનો છોકરો એક જ શબ્દ બોલ્યો, મારો ભાઈ લાખો. એમ કરીને છોકરો ગરકાવ થઈ ગયો, ભાગી ગયો ક્યાં. અને એક શબ્દ હાડો હાડ લાગી ગયો. શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ, શબ્દ કી ઢગ ઢેરિયા, જો કોઈ શબ્દ કી ખોજ કરે વો સદગુરુ અમેરિયા. એક જ શબ્દ તો એને લાગી ગયો કે ઓહો હો, આટલો છોકરો મને આવું મેણું મારી ગયો ને એમાં એ 4 સહેલીઓ દાંત મરમમાં મોભમમાં દાંત કાઢ્યો ને એ લોયણને લાગી ગયું. અને એ ભરતી ભરેલી હેલ સાથે જ્યાં સેલરસિંહનો ઓતારો હતો ત્યાં જઈને ઊભી રહી ગઈ, માથે હેલ. સેલરસિંહ ગુરુએ નજર કરી કે આ દીકરી સામે પાણીની હેલ સાથે ક્યારની ઊભી છે, કોણ? એને બોલાવો અંદર. અંદર બોલાવી, બેટા તું ક્યાર તો ની ઊભી છો, માથે હેલ ભરલ છે, છે શું? તો કે બાપુ આ દેહના ગર્વને ગાળી નાખવો છે, આ રૂપને મારે ગાળી નાખવું છે. આ રૂપ માટે થઈને લોકો જો મજાક કરતા હોય, મસ્કરી કરતા હોય, આનું મારે અહમને ગાળી નાખવો છે. તો બેટા રાતે સત્સંગમાં આવજે. આ સત્સંગ આ ચીજ છે, અહમનો એરું ભાંગ્યાનું ભેરું છે, ભજન છે. અલખનો ઓટલો ને રાખનો રોટલો છે, ભજન છે. કુસંગનો કાળ છે, અમૃતનું ઝાડ છે, ભજન છે. કઈ નાની સૂની વાત એમને ભજન થાય છે, થતા થાય છે ને હજી થશે. ભજનનો એન્ડ નથી, જેમ સંતનો અંત નથી. રાતે લોયણ આવી, બાપુ બોલો. એને 5 વાત કરી. સેલરસિંહ બાપુએ લોયણને 5 વાત કરી અને એ 5 વાતને ગાંઠ બાંધી અને જીવનમાં નહીં, હૃદયમાં નહીં, વાણીમાં, વ્યવહારમાં, વર્તનમાં ઉતારી લીધી. અહમને ગર્વને ગાળી નાખજે, અભિમાનને, અહમને, ગર્વને ગાળી નાખજે. ગુરુજી કહે છે લોયણને, કામ ક્રોધ મોહને ફરી બેઠા થવા જ ન દેજે.
એ હુતા હારા. સતને માર્ગે હાલજે, અસત મૂકજે નહીં. હાલતા ધરતી નદુભાઈ એની કાળજી રાખજે બેટા. અને મને દેખાય છે એટલે કહું છું, એથી પહેલા તને કહી દઉં, અજપ્પાના જાપ જપજે, અજપ્પાના જાપ. અને લોયણ, મને એવું દેખાય છે કે તારા હૃદયની માલિકોરથી નાભીમાંથી નીકળેલા શબ્દ પછી મુખ સુધી આવશે અને જગતના ચોકમાં જ્યારે તારા શબ્દ આવશે ને એને મોટા મોટા જોગંદરો સાંભળશે, મોટા મોટા ગિરનાર હિમાલયના જે મોટા જોગંદર કહેવાય સાંભળશે. અને લોયણ, જ્યાં સુધી સૂરજ ચંદ્ર રહેશે, ધરતી રહેશે, ત્યાં સુધી તારી વાણી અમર રહેશે. એવા આશીર્વાદ છેલરસિંહે દીધા. આમ ફરે આપણા, આમ ફરે નહીં, આમ જેને ન કર્યું પછી આમ કરતા રહી. પાંચ આંગળીએ બાપ પુણ્ય કરજો, આપણને કામ આવશે. આમ અને પોતાના હગા હોય ને એને હાચવવા ન પડે, મિત્ર હોય ને હાચવવા ન પડે, હંચવાઈ જાય સગા. હાચવવા પડે સગા કહેવાય? હંચવાઈ જાય બાપ, પોતાની મેળે હંચવાઈ જાય કે એને ઘરે કામ છે, હાલો કદાચ આડી અવળી કંકુતરી થઈ ગઈ હશે, કોક ભેગી મૂકી હશે, નહીં મળ્યું, પણ આપણને ન લખે એવું બને નહીં. આપણે ક્યાં વેર છે, આપણે અબોલા તો છે નહીં. અને આવી જાય એના સગા કહેવાય કે ના ના વાંધો નહીં. એટલે ઘણી બધી વાતો તો છે. આ આમાં નવી નવી નોટ અમારે રમેશભાઈ બતાવતા હતા કે ગાંધીજીના ધોતિયામાં ખીચા હતા જ નહીં હો. અને અત્યારે એક પણ એવો ખીચો નહીં હોય કે જેમાં ગાંધીજી ન હોય. બધા પાસે ગાંધીજી પાસે ન હતા, પણ ગાંધીજી બધા પાસે છે. અને આપણે નાના બચ્ચાના બાળોતિયા હોય ને, લંગોટ ને જબલા ને ગોદડી ને, જો એમાં ખીચા નથી હોતા. અને મરી ગયા પછી ખાપણને ખીચા નથી હોતા. આ ખીચા લગાવીને તો દુખી થયા. પણ આવા સારા કામે જો વપરાય તો એ સાર્થક છે, એ ધન દોલત સાર્થક છે. પૈસો, રૂપિયો, સંપત્તિ, ધન દોલત જે કયો ઈ એક વાપર્યો કહેવાય, એક ખર્ચો કહેવાય, એક ઉડાડ્યો કહેવાય, એક વેડફ્યો કહેવાય, એક બગાડ્યો કહેવાય અને એક વાવ્યો કહેવાય. બાપા પુના બાપા, આ વાવે ને ઉગે ને ઉગે એને કોણ પૂગે? એટલે તરવું તાતરવું તસગરું નાળી વૈદ અને ન્યાય, રાગ પાઘ અને પારખું એતા આઠે આપ કળાય, એની ઓળખાણ દેવાની જરૂર ન હોય. હા બાપ, એટલે કરો કરો બાપા, તમે ગોર કરો, ગોર કરો. ભાઈ જુઓ, હજારપતિને હેમરેજ થઈ જાય છે, મેં એવું સાંભળ્યું છે. બ્રેઇન હેમરેજ થઈ ગયું, ભલે હજારપતિ જતા, લખપતિને લકવા મારી જાય છે. હજારપતિને હેમરેજ, લખપતિને લકવા, કરોડપતિને કેન્સર અને અબજપતિને તો ધાડ દઈને એટેક આવી જાય બાપ. વાપરજો. સંપત બાદલ સમાન દો દિન મિજબાન જાન, દુર્બલ કો અન્નદાન ક્યોં નહીં દેતા? કબહુ નહીં ખાન પાન ગમત નહીં ગાન તાન, લોભી ઇન્સાન લાભ ક્યોં નહીં લેતા? કવિ કી સુન તાન કાન ધરતા નહીં કછુ ધ્યાન, હોગા આખર હેરાન હિંમત હારી, તજ દે અભિમાન શાન મેરા તું કહા માન, અંત છૂટ જાત પ્રાણ યે સબ જૂઠી યારી. સંપત્તિ પૈસો સજ્જન માણસ પાસે આવે એટલે સત્સંગ કરે, કોઈક સારા કામ કરે, કોઈ મંદિરમાં મૂર્તિઓ બેસાડે અને પછી શાંતિનો સો. દુરીજન પાસે સંપત્તિ આવે એટલે સુરાપાન, સુંદરી, એની અધોગતિ થાય ને એટલે એ સત્યાનાશનો પણ સો અને શાંતિનો સો. આપણે કયો પસંદ કરવો એ નક્કી કરવાનું બાપા. તો જાજો ટાઈમ નથી લેવો, કારણ કે આ તો ભજનનું બધું. પણ એટલું ચોક્કસ છે, આ સંતો છે ને આપણા માટે થઈને કંઈક ને કંઈક શોધ કરતા હોય છે, જેથી કરીને જગતને લોકોને આ સંસાર હળવો લાગે. ચાર વેદ, છ શાસ્ત્ર, મારા શાસ્ત્રીજી પણ આવ્યા છે. બાપા, આખું જગત છે ને, આખી દુનિયાઓ એ મંત્રોને આધીન છે. આખું જગત મંત્રોને આધીન, દેવોને આધીન છે. સોરી, આખું જગત દેવોને આધીન છે, દેવ મંત્રને આધીન છે અને મંત્ર આવા કોઈક બ્રાહ્મણોને આધીન છે. એવું આપણી બ્રાહ્મણની નાત, તમામ જગતના મંત્રો છે ને એ બ્રાહ્મણોને આધીન છે. શું કામે કે બ્રાહ્મણમાં બ્રાહ્મણપણું હોય અને એને જાળવી રાખે. ધન્યવાદ. એટલે આમ તો ઘણી બધી વાતો છે. કર નેકી કરશે ડર પર ધન સે, પાક નજર સે દર પ્રીતિ, જપ નામ જીગર સે બાત ઉમર સે, જસલે જર સે મન જીતી, ગંભીર સાગર સે રહે સબર સે, ચલે જીધર સે પરવાના. બધી બહુ જૂની વાતો છે, બધાને ખબર હશે. આમાં કઈ જાજુ આપણે નથી જવાનું.